ભરૂચમાં બંને કાંઠે વહેતી નર્મદા નદીના જળસ્તરમાં ઘટાડો થયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. જાણવા મળ્યા મુજબ હાલમાં સરદાર સરોવર ડેમમાંથી મર્યાદિત પાણીની આવક છે અને સાથે સાથે ગરમીનો પારો સતત વધતા નર્મદા નદીના પ્રવાહમાં ઘટાડો નોંધાઈ રહ્યો હોવાનું કહેવાય છે. ગરમીની તીવ્રતા વધતા Narmada Nadi હવે પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરતી હોય તેવું દ્રશ્ય ભાસી રહ્યું છે. Narmada Nadi માત્ર ભૌગોલિક રીતે જ નહીં પણ લાખો ધાર્મિક લોકો માટે શ્રદ્ધાના પ્રતીક સમાન છે. એવી માન્યતા છે કે મા નર્મદાના દર્શન માત્રથી પાપ ધોવાઈ જાય છે, પરંતુ આજે નદી જ પોતાના અસ્તિત્વ માટે ઝઝૂમી રહી છે અને આ બાબત સંપૂર્ણ સમાજ માટે ચિંતાજનક છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો સમયસર યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આગામી સમયમાં પાણીની તંગી વધશે, તેમજ નર્મદા જેવી પવિત્ર નદી પર નિર્ભર લોકજીવન પર પણ સંકટ ઊભું થઈ શકે છે. નદી બચાવો, જીવન બચાવો જેવા સૂત્રો હવે માત્ર અભિયાન સુધી સીમિત રહી ગયા છે, ત્યારે જરૂરી છે કે સરકાર તેમજ સામાન્ય જનતા બંને મળીને નિર્મળ અને નિરંતર નર્મદા નદી વહેતી રહે તે માટે યોગ્ય કામગીરી કરે તેવી માંગ પણ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ સરદાર સરોવર ડેમમાંથી રોટેશન મુજબ પાણી છોડવામાં ન આવતા નદીમાં બેટ જેવા દ્રશ્યો સર્જાયા હતા અને વર્તમાન સમયમાં પણ ભૂતકાળનું પુનરાવર્તન થઈ રહ્યું હોવાનું દ્રશ્યમાન થઈ રહ્યું છે.
પાણીનું જળસ્તર ઘટ્યું છે. તંત્રએ વિચારવું જોઈએ, પાણી છોડવું જોઈએ, જેથી કરીને જે મા નર્મદામાં જે લોકોની આસ્થા છે નર્મદામાં ડૂબકી મારવાની, તે લોકો જે આવીને પાછા વિલા પગે જતા રહે છે તે નહીં થઈ શકે. અને જે આ પાણીમાં બેટ દેખાઈ રહ્યું છે તે ચિંતાનો વિષય છે. થોડા દિવસો પછી ખારપટ પણ દેખાવા લાગે છે, એટલે મા નર્મદાના જે આ જળ સુકાઈ રહ્યા છે તે ચિંતાનો વિષય છે. અને જે આ બેટ પડી રહ્યું છે તેને તંત્રએ ધ્યાનમાં રાખીને પાણી છોડવા જોઈએ એવું અમારું અને જે ધર્મપ્રેમી જનતા છે એનું માનવું છે.